નમસ્તે દર્શક મિત્રો, હું છું હર્ષ અને આપનું હાર્દિક સ્વાગત કરું છું મારી યુટ્યુબ ચેનલ Harsh no zaaykoમાં. તો આજે આપણે બનાવી રહ્યા છીએ એકદમ બજાર સ્ટાઇલ ક્રિસ્પી અને ટેસ્ટી સમોસાની recipe. તો ચાલો શરૂ કરીએ. એકદમ ક્રિસ્પી અને ખસ્તા samosa બનાવવા માટે મેં અત્યારે અહીંયા એક કપ જેટલો મેંદો લઈ લીધો છે. ત્યારબાદ આપણે તેમાં વન ટેબલ સ્પૂન જેટલો અજમો એડ કરીશું. અજમો એડ થઈ જાય ત્યારબાદ તેમાં સ્વાદ પ્રમાણે આપણે નમક એડ કરીશું. અત્યારે મેં તેમાં વન ટેબલ સ્પૂન જેટલું નમક એડ કર્યું છે. ત્યારબાદ આપણે તેમાં મોણ દેવા માટે મેં અત્યારે તેનો ઘીમાં ઘીનો ઉપયોગ કર્યો છે. આપણે વન ટેબલ સ્પૂન જેટલું ઘી એડ કરીશું અને બધી જ વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી દઈશું. લોટનો એક એક દાણો ઘીથી સારી રીતે મિક્સ થઈ જાય એ રીતે આપણે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી દઈશું. તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે આપણું ઘીનું મોણ એકદમ આ રીતનું મુઠ્ઠી પડતું હોવું જોઈએ. જો આ રીતનું આપણું મોણ હશે તો આપણો લોટ એકદમ પરફેક્ટ બંધાયો તેવું માની લેવું. ત્યારબાદ આપણે તેમાં થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને રોટલીથી થોડો એવો કઠણ લોટ બાંધી લઈશું. તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે આપણો પરફેક્ટ રીતે લોટ બંધાઈ ગયો છે. હવે આ લોટને આપણે અડધી કલાક માટે રેસ્ટ આપી દઈશું. સમોસાનું સ્ટફિંગ બનાવવા માટે મેં અત્યારે એક પેન લઈ લીધું છે. તેમાં અંદાજે ત્રણ ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરવા માટે મૂકી દઈશું. આપણું તેલ ગરમ થઈ જાય ત્યારબાદ આપણે તેમાં વન ટેબલ સ્પૂન જેટલી હિંગ એડ કરી દઈશું. ત્યારબાદ તેમાં આપણે બે ટેબલ સ્પૂન જેટલી આદુ, લસણ અને મરચાંની પેસ્ટ એડ કરી અને તેલમાં સારી રીતે સાંતળી લઈશું. આપણે ગેસની આંચને સાવ ધીમી રાખીશું જેથી આપણી પેસ્ટ દાજી ન જાય.
આપણી પેસ્ટ ગોલ્ડન બ્રાઉન થઈ જાય ત્યાં સુધી તેને સાંતળી લઈશું. આપણી પેસ્ટ ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે. ત્યારબાદ તેમાં પાંચથી સાત નંગ જેટલા બટેટાને બાફી અને સારી રીતે મેશ કરી અને એડ કરી દઈશું. ત્યારબાદ આપણે તેમાં વન ટેબલ સ્પૂન જેટલા વટાણાને બાફીને એડ કરી દઈશું. તમે ફ્રેશ વટાણાનો પણ ઉપયોગ કરી શકો છો. ત્યારબાદ બધી જ વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી દઈશું. ત્યારબાદ આપણે તેમાં મસાલા કરી દઈશું. તેના માટે વન ટેબલ સ્પૂન જેટલી હળદર એડ કરીશું. ત્યારબાદ અંદાજે બે ટેબલ સ્પૂન જેટલું ધાણા જીરું પાવડર એડ કરી દઈશું. ત્યારબાદ તમારા ઘરમાં જેવી તીખાશ ખવાતી હોય તે પ્રમાણે તેમાં લાલ મરચું પાવડર એડ કરશું. મેં અત્યારે તેમાં બે ટેબલ સ્પૂન જેટલું લાલ મરચું પાવડર એડ કર્યું છે. ત્યારબાદ સ્વાદ પ્રમાણે નમક એડ કરી દઈશું. ત્યારબાદ ચપટી એવો ગરમ મસાલો એડ કરી દઈશું અને ત્યારબાદ આપણે વન ટેબલ સ્પૂન જેટલો ચાટ મસાલો એડ કરી અને બધી જ વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી દઈશું. તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ત્યારબાદ તેમાં આપણે વન ટેબલ સ્પૂન જેટલો લીંબુનો રસ એડ કરી દઈશું અને બધી જ વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી દઈશું. તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. આપણું બટેટાનું સ્ટફિંગ તૈયાર છે. ધાણાથી ગાર્નિશ કરી દઈશું અને બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી દઈશું. samosa બનાવવા માટે આ રીતની આપણે એક રોટલી વણી લઈશું. ત્યારબાદ આપણે samosa મેકર લઈ તેમાં ઉપરથી આ રોટલીને મૂકી દઈશું. ત્યારબાદ આપણે જે બટેટાનું સ્ટફિંગ બનાવ્યું હતું તે સ્ટફિંગ એડ કરી દઈશું. તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, આપણું સ્ટફિંગ સારી રીતે ભરાઈ ગયું છે. ત્યારબાદ તેને બંધ કરી દઈશું અને સારી રીતે દબાઈ દઈશું. ત્યારબાદ જે સાઈડમાં લોટ વધે છે તેને કાઢી લઈશું. તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે આપણું સમોસું તૈયાર છે. આ રીતે આપણે બધા જ સમોસાને બનાવી દઈશું. તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો.
samosa તળવા માટે તેલ ગરમ કરવા માટે મૂકી દીધું છે. તેલ ગરમ થઈ જાય ત્યારબાદ આપણે એક એક કરતા samosa એડ કરતા જઈશું અને આપણે સમોસાને સારી રીતે તળી દઈશું. આપણે ગેસની આંચને સાવ ધીમી રાખવાની છે, બાકી આપણા samosa બહારથી ચડી જશે પણ અંદરથી કાચા રહી જશે, તે ખાસ ધ્યાન રાખવું. આપણા samosa ગોલ્ડન બ્રાઉન થઈ જાય ત્યાં સુધી ચડવા દઈશું. તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે આપણા samosa ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે. તો હવે તેમને આપણે કાઢી લઈશું અને ખજૂર આંબલીની ચટણી સાથે આપણે તેને સર્વ કરી દઈશું. I hope કે તમને મારો આજનો વીડિયો પસંદ આવ્યો હશે. જો પસંદ આવ્યો હોય તો ફટાફટ લાઈક કરી દો, મસ્ત મજાની કોમેન્ટ કરી દો, મિત્રો સાથે શેર કરી દો, યુટ્યુબમાં સબસ્ક્રાઇબ કરી દો અને મારી ઇન્સ્ટાગ્રામ આઈડીને ફોલો કરવાનું ના ભૂલતા. ત્યાં સુધી મળીએ નવા વીડિયો સાથે. આવજો.